નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારા બધાનું Hindi Gujarati Essayમાં. આજે આપણે જોઈશું મુદ્રા લોન પર ગુજરાતી નિબંધ. તો ચાલો જોઈ લઈએ. પ્રસ્તાવના. ભારત સરકાર દ્વારા વર્ષ 2015માં પીએમ મોદીની આગેવાની હેઠળ પ્રધાનમંત્રી મુદ્રા યોજના પીએમએમવાયની શરૂઆત કરવામાં આવી હતી. આ યોજનાનો મુખ્ય હેતુ નાના વ્યાપારીઓ, સાથીદારો, સ્વરોજગાર નિર્માતા અને સ્ટાર્ટઅપ્સને નાણાં આપવામાં સહાય કરવી છે. મુદ્રા લોનનો હેતુ: ભારત જેવા વિકાસશીલ દેશોમાં લાખો લોકોને પોતાનું કામ શરૂ કરવા માટે નાણાંની જરૂર હોય છે. નેશનલ બેન્કો ઘણીવાર ગેરંટી માંગે છે, જે નાના લોકો આપી શકતા નથી. મુદ્રા લોન તેની સામે એક એવી યોજના છે, જેમાં કોઈ ગેરંટી વગર પણ લોન આપવામાં આવે છે. આથી નાના ઉદ્યોગો, કારીગરો અને યુવાનોને પોતાનું કામ શરૂ કરવાનું પ્રેરણાસ્થાન મળે છે. હવે જોઈએ મુદ્રા લોનના પ્રકારો. મુદ્રા લોનને મુખ્યત્વે ત્રણ પ્રકારમાં વહેંચવામાં આવી છે. પહેલી છે શિશુ યોજના, જેમાં રૂપિયા 50,000 સુધીની લોન નવા વ્યવસાય માટે હોય છે. નંબર 2, કિશોર, 50,000થી 5 લાખ રૂપિયા સુધીની લોન. આ છે વ્યવસાયના વિકાસ માટે. અને ત્રીજી છે તરુણ લોન, જે મળશે 5 લાખથી 10 લાખ રૂપિયા સુધીની લોન, જે વ્યાપારને વધુ વિસ્તૃત કરવા માટે. હવે જોઈએ મુદ્રા લોનની ખાસિયતો. કોઈ પણ જાતની ગેરંટીની જરૂર નથી, સરળ દસ્તાખત પ્રક્રિયા અને ઓછા વ્યાજદર. નાના વેપારીઓ, કારીગરો, ગાડી ચલાવતા લોકો, દુકાનદારો વગેરે માટે લાભદાયી. દેશમાં સ્વરોજગારી વધે છે અને નવા રોજગારના અવસરો સર્જાય છે. નિષ્કર્ષ. પ્રધાનમંત્રી મુદ્રા યોજના એ સરકારની એક બહુ જ સુંદર પહેલ છે, જે દેશના નાગરિકોને આત્મનિર્ભર બનવા માટે માર્ગ દર્શાવે છે. આવી યોજના ન માત્ર દેશની અર્થવ્યવસ્થાને મજબૂત બનાવે છે, પણ નોકરી શોધનારને નોકરી આપનાર પણ બનાવે છે. તો વિદ્યાર્થી મિત્રો, આની સાથે જ અહીં આ ગુજરાતી નિબંધ પૂર્ણ થાય છે. નિબંધને અંત સુધી જોવા બદલ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.